ઓનલાઈન માસ્કની ખરીદીના નામે સુરતના વેપારી પાસેથી ઓર્ડર લઈ માસ્ક મોકલ્યા બાદ કસ્ટમ ઓફિસના નામે ધમકી આપી લાખો રૂપિયા પડાવનાર ટોળકીના એક ઠગને હરિયાણાથી સાયબર પોલીસે ઝડપી પાડ્યો હતો.
સુરતમાં રહેતા વેપારીને ઓનલાઈન માસ્ક સસ્તામાં અપાવવાની વાત કરી ઓનલાઈન ઇમ્પોર્ટેડ માસ્ક આપવાની વાત કરી ઠગે વિવિધ ચાર્જ પેટે થાઇલેન્ડની બેંકમાં રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને ત્યારબાદ દુબઈના જબર અલી પોર્ટ કસ્ટમ ઓફિસથી ઓફિસર બોલતો હોવાનું કહી ઠગોએ સુરતના વેપારી પાસેથી વિવિધ ચાર્જ પેટે અડતાલીસ લાખ પંદર હજારથી વધુ રૂપિયા પડાવી લઈ માસ્કનો જથ્થો ન મોકલી ઠગાઈ આચરી હતી. જે મામલે સુરતના વેપારીએ સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી સાયબર ક્રાઇમે તાત્કાલિક ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હરિયાણા ખાતેથી ઠગ એવા ગુરજીતસિંહ કંબોજને ઝડપી પાડ્યો હતો.
સુરત શહેર સાયબર ક્રાઇમ પોસ્ટે દ્વારા ઓનલાઈન માસ્કની ખરીદીના નામે ફરિયાદી સાથે જે અડતાલીસ લાખ પંદર હજાર ઉપરાંતની મત્તાની જે છેતરપિંડી કરી હતી, એ આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમે ઝડપી પાડેલ છે. જે આ ગુનાની હકીકત જોતા આ કામના જે ફરિયાદી સાથે આ કામના જે તોહમતદાર છે, જે ખોટું નામ જણાવેલ છે જુમ જુમાતા મેપોલી ના વર્ચ્યુઅલ મોબાઈલ ઉપરથી આ કામના ફરિયાદીને ફોન કરેલો અને ફોન કરીને અને લગભગ એમને બે બેતાલીસ હજાર બસો પચાસ ડોલરના માસ્કની ખરીદી કરવાની લોભામણી લાલચ આપેલી, જે આધારે ફરિયાદીએ માસ્કની ખરીદી કરવા માટે ઓર્ડર આપેલ અને તેનું પેમેન્ટ છે એ બેંક ઓફ ઇન્ડિયાના એકાઉન્ટમાંથી કુલ્લે રૂપિયા ઇન્ડિયન રૂપીસ બત્રીસ લાખ પંચાવન હજાર આઠસો અઢાર રૂપિયા ટેલિગ્રાફી ટ્રાન્સફરથી થાઈલેન્ડની બેંકમાં ટ્રાન્સફર કરેલ હતા. ત્યારબાદ મોહમ્મદ નામનો જે વ્યક્તિ છે એનો ફોન આ કામના ફરિયાદી ઉપર વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પરથી આવેલો અને ફરિયાદીને જણાવેલ કે દુબઈ જબર અલી પોર્ટ પરથી કસ્ટમ ઓફિસર બોલતા હોવાની ખોટી ઓળખાણ આપેલી અને એમને જણાવેલ કે કસ્ટમ બ્રોકરેજ લાયસન્સના પેટે તમારે વીસ હજાર બસો પચાસ ડોલર ભરવા જણાવેલું, એટલે કે ઇન્ડિયન રૂપીઝ પંદર લાખ ઓગણસાઠ હજાર બસો પચાસ રૂપિયા આરટીજીએસથી પેમેન્ટ, પીટીએમઓ પેમેન્ટ કરેલું, એમના એકાઉન્ટ નંબરમાં ટ્રાન્સફર કરેલા હતા. ત્યારબાદ આ કામના જે આરોપીઓએ પૂર્વ આયોજન કાવતરું રચી ઓનલાઈન બોગસ વેબસાઇટ બનાવી અને આ કામના ફરિયાદીશ્રીનો વિશ્વાસ સંપાદિત કરવા સારું bogus proforma invoice, airway bill, shipment trading fraud મોકલી અને ફરિયાદી સાથેથી લગભગ અડતાલીસ હજાર પંદર હજાર અડસઠ રૂપિયાની મત્તા ગેરકાયદેસર રીતે પડાવી લઈ અને એમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને ગુનો આચરેલો હતો. જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોસ્ટે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ કામના જે તોહમતદાર છે, આ ગુનામાં સંડોવાયેલ જે ગુરજીતસિંહ જગજીતસિંહ કંબોજ, મૂળ રહે હરિયાણો, અને એને મળી આવતા એને તારીખ છ આજરોજ એને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને બીજા આરોપીની શોધખોળ હાલમાં ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા રૂપિયાની છેતરપિંડી છે? કુલ કેટલા રૂપિયાની છે?
આમાં લગભગ કુલ ઇન્ડિયન રૂપીઝ પ્રમાણે અડતાલીસ લાખ પંદર હજાર અડસઠ રૂપિયાની છેતરપિંડી થયેલ છે.
તે હોટેલિયર છે અને તેને સુરત લાવી તેની ધરપકડ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty four News.